માનવ સેવા એ જ પ્રભુ સેવા. દસ વર્ષથી સતત કાર્યરત હરિ ૐ વૃદ્ધાશ્રમ, જે જેતપુરના ધારેશ્વર પાસે આવેલું છે, તેને એક નવી પહેલ કરી છે. સેવાકીય તેમની પ્રવૃત્તિ જે છે તેની નવી પહેલ શું છે, ચાલો આપણે જાણીએ એમની પાસેથી.
હરિ ૐ વૃદ્ધાશ્રમ જેતપુર દ્વારા વૃદ્ધાશ્રમની સેવા તો ચલાવાય જ છે, પરંતુ એક સેવાનો તેમાં ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં જેતપુર શહેરની અંદર નિવાસ કરતા વૃદ્ધો, અશક્ત લોકો, અંધ, અપંગ કે જેઓને જરૂરિયાત છે તેવા આર્થિક રીતે કે શારીરિક રીતે મુશ્કેલી અનુભવતા હોય તેવા લોકો માટે નિઃશુલ્ક ટિફિન સેવા શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર આવા જે કોઈ જરૂરિયાતમંદ લોકો હોય તેમના ઘર સુધી આ ટિફિન સેવા શરૂ કરીને તેમના સુધી ભોજન પહોંચાડવાનો એક નવો સેવા યજ્ઞ શરૂ કરેલો છે. હાલ આ સેવા બપોરના ટિફિન પૂરતી શરૂ કરેલી છે, જેમાં આગળ જતા સાંજના ભોજનની પણ વ્યવસ્થા શરૂ કરીશું, પરંતુ હાલ આ સેવા બપોરના ટિફિનની સેવા હાલ શરૂ કરવામાં જઈ રહ્યા છીએ. આ વિડીયોના માધ્યમથી સૌ જેતપુર શહેરના સૌ અગ્રણીઓ કે સેવાભાવી લોકોને વિનંતી છે કે આપના આસપાસના વિસ્તારની અંદર આવા કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ રહેતા હોય તો તેમની માહિતી આ સ્ક્રીન ઉપર આવેલા નંબર ઉપર કે હરિ ૐ વૃદ્ધાશ્રમ ખાતે અમને આ માહિતી પહોંચાડશો, જેથી કરીને તેમના સુધી આ સેવા અમે પહોંચાડી શકીએ. તેના માટે આ વિગતો અમારા સુધી પહોંચાડવા આપ સૌને વિનંતી છે.